હિન્દુ ધર્મમાં જગન્નાથપુરીની રથયાત્રાનું વિશેષ મહત્વ છે. ભગવાન જગન્નાથ અષાઢી બીજથી દસમ સુધી સામાન્ય લોકોની વચ્ચે રહે છે. આ યાત્રા દરમિયાન ભગવાન જગન્નાથ, બલરામ અને બહેન સુભદ્રા સાથે રથ પર સવાર થઈને ગુંડીચા મંદિર જવા આગળ વધે છે. રથયાત્રાનો આ ભવ્ય કાર્યક્રમ પુરીમાં 10 દિવસ સુધી ચાલે છે. શાસ્ત્રો અનુસાર રાજા ઇન્દ્રદ્યુમ્ન ભગવાન જગન્નાથને પુરી લાવ્યા હતા. તેમણે જ ભગવાનના આ મૂળ મંદિરનું નિર્માણ કરાવ્યું હતું. ભગવાન જગન્નાથની રથયાત્રાનું વિશેષ મહત્વ છે. માનવામાં આવે છે કે રથયાત્રાના દર્શન કરવાથી 1000 યજ્ઞો કર્યા જેટલું પુણ્યફળ મળે છે. સ્કંદ પુરાણ અનુસાર જે વ્યક્તિ રથયાત્રામાં ભગવાન જગન્નાથના નામનો જાપ કરતા કરતા ગુંડીચા પુરી સુધી જાય છે, તેને પુનર્જન્મના ચક્રમાંથી મુક્તિ મળી જાય છે અને તેની બધી જ મનોકામના પૂર્ણ થાય છે.